21 વર્ષીય યુવતીએ પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કર્યાના પ્રકરણમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર મૃતક યુવતીની સાથે સગાઈ જે છોકરા સાથે થઈ હતી તેની સાથે કોઈ કારણોસર બોલાચાલી થતા અને યુવક દ્વારા યુવતીને મોબાઈલ ફોનમાં બેફામ ગાળો બોલતા યુવતીને લાગી આવ્યું હતું અને જેને પગલે તેને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાના આક્ષેપો સાથે મૃતક યુવતીની બહેન દ્વારા દાહોદ જિલ્લા પોલીસ વડા તેમજ પંચમહાલ આઈજીને લેખિત રજૂઆત કરી ન્યાયની માંગણી કરી હોવાનું જાણવા મળે છે. ગત તારીખ 2 એપ્રિલના રોજ લીમખેડા તાલુકાના કથોલિયા ગામે રહેતા 21 વર્ષીય આરતીબેન બાબુભાઈ દેહેદિયાએ પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે આ મામલે ન્યાયની માંગણી સાથે મૃતક આરતીબહેનની બહેન સુલોચના બહેન બાબુભાઈ દેધિયા દ્વારા દાહોદ જિલ્લા પોલીસ વડા તેમજ પંચમહાલ રેન્જ આઈજીને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે પોતાની બહેનની સગાઈ લીમખેડા તાલુકાના ઉસરા ગામે રહેતો અલ્પેશભાઈ ઉર્ફે વિપુલભાઈ ગોપાલભાઈ મુનિયા સાથે સગાઈ થઈ હતી. ત્યારે ગત તારીખ 2 એપ્રિલના રોજ આરતીબહેન અને અલ્પેશભાઈ વચ્ચે કોઈ બાબતે તકરાર થઈ હતી, જેને પગલે બંને વચ્ચે મોબાઈલ ફોન તેમજ સોશિયલ મીડિયા માધ્યમથી વાતચીત થઈ રહી હતી અને જેમાં અલ્પેશભાઈ દ્વારા મૃતક આરતીબહેનને બેફામ ગાળો બોલી આરતીબહેનને પોતાના મોબાઈલમાંથી બ્લોક કરી નાખ્યા હતા. જે બાબતે આરતીબહેનને મનમાં લાગી આવતા ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે મૃતક આરતીબહેનની બહેન સુલોચના બહેન દ્વારા પોતાની બહેનને ન્યાય મળે તે માટે અલ્પેશભાઈ ઉર્ફે વિપુલભાઈ મુનિયા પોતાની બહેનના મોતનો જવાબદાર હોવાને કારણે અલ્પેશભાઈ ઉર્ફે વિપુલભાઈ મુનિયા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી છે.